ધ્રાંગધ્રા ખાતે પશુપાલનના વ્યવસાય સાથે સંકળાયેલા પશુપાલકોના પશુઓને રસીકરણની કામગીરી હાથ ધરાઈ. ધ્રાંગધ્રા પશુ ચિકિત્સક ટીમ દ્વારા દેશવ્યાપી ખરમો મહોત્સવ રોગ રસીકરણ અંતર્ગત રસીકરણની કામગીરી કરવામાં આવી. સમગ્ર દેશમાં પશુપાલનના વ્યવસાય સાથે લોકો આજીવિકા મેળવી રહ્યા છે. અત્યારે ખાસ કરીને વાત કરીએ તો ઝાલાવાડ પંથકમાં પણ પશુપાલનનો વ્યવસાય સાથે સંકળાયેલ છે અને સમગ્ર દેશમાં સરકારશ્રી દ્વારા સેવા સેતુ કાર્યક્રમ અંતર્ગત પશુઓમાં થતા રોગોને અટકાવવા વિવિધ ચિકિત્સા કામગીરી હાથ ધરાઈ. ખાસ કરીને ખરમો મહોત્સવ રોગ વિશે પશુપાલકોમાં જાગૃતિ આવે, લોકો પોતાના પશુઓની સારસંભાળ રાખે તેવી પશુ ચિકિત્સા દ્વારા કામગીરી હાથ ધરાઈ. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા પશુ ચિકિત્સા સારવાર કેન્દ્રની ટીમ દ્વારા ધ્રાંગધ્રા પંથકમાં પશુપાલનના વ્યવસાય સાથે સંકળાયેલા પશુપાલકોના ઘરે ઘરે જઈને ગાય, ભેંસ અને પ્રાણીઓને ખરમો રસીકરણ કરવામાં આવ્યું. આ સાથે પશુ ચિકિત્સક દ્વારા પશુપાલકોને અપીલ પણ કરવામાં આવી હતી કે લોકો વધુમાં વધુ પોતાના પશુઓનું રસીકરણ કરાવે.
પ્રિતેશભાઈ પટેલ, પશુ ચિકિત્સા અધિકારી, પશુ દવાખાના ધ્રાંગધ્રા. 25/9/2024ના રોજ ધ્રાંગધ્રા સિટીમાં સેવા સેતુ અંતર્ગત તેમજ દેશવ્યાપી ખરવા મોવાસા રોગ નિયંત્રણ કાર્યક્રમ અંતર્ગત આજે ધ્રાંગધ્રા સિટીમાં પશુપાલકોની ગાયો તેમજ ભેંસોને ખરવા મોવાસાનું રસીકરણ કરવામાં આવેલ છે. આ રસીકરણનો લાભ વધારેમાં વધારે પબ્લિક લે અને ખરવા મોવાસા રોગથી પશુપાલકોને થતા આર્થિક નુકસાનથી બચે એવી મારી સર્વ ધ્રાંગધ્રાના પશુપાલક મિત્રોને અપીલ છે. તેમજ આ કાર્યક્રમ 15/9થી તે 11/12/2024 લગી સતત ચાલુ છે. એ સમય દરમિયાન જો તમારા પશુને ખરવા મોવાસા રોગ અંતર્ગત કોઈ રસીકરણ કરાવવાની ઈચ્છા હોય તો પશુ દવાખાને તેમજ નજીકના પ્રાથમિક પશુ સારવાર કેન્દ્રે જાણ કરવી. અત્યાર સુધીમાં આપણે રસીકરણ ચાલુ થયા દરમિયાન ધ્રાંગધ્રા તાલુકાના ધ્રાંગધ્રા સિટી તેમજ ધરમઠ અને રામપરા ગામમાં 100% સંપૂર્ણ રસીકરણ પૂર્ણ કરેલ છે અને આગામી સમયમાં ધ્રાંગધ્રા તાલુકાના સંપૂર્ણ ગામના પશુપાલકોને 100% રસીકરણ પૂર્ણ કરવાનો આપણો ટાર્ગેટ છે. જે અંતર્ગત પશુપાલકો આપણને બહોળી સંખ્યામાં રસી મુકાવી અને આ સરકારશ્રીના પ્રોગ્રામનો લાભ લે એવી મારે સર્વ પશુપાલક મિત્રોને અપીલ છે.
મારું નામ મુંધવા ખોડાભાઈ સત્તાભાઈ નામ છે મારું. હું ધ્રાંગધ્રા તાલુકામાં રહું છું અને હું દર વર્ષે ખરવા મોવાની રસી મેકાવું છું. એનેથી થતું આર્થિક નુકસાનથી બચું છું અને બધાને અપીલ છે કે બધાને આ રસી મેકાવી.